નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કુદરતની અનોખી દુનિયામાં, જ્યાં વસે છે દસ રસપ્રદ અને અદ્ભુત પ્રાણીઓ. સૌપ્રથમ વાત કરીએ ઝીબ્રાની, જેની ખાસિયત છે તેની ધારીદાર ત્વચા. દરેક ઝીબ્રાની ધારીઓની ડિઝાઇન અલગ હોય છે અને એ તેમને જંગલમાં છુપાવા મદદ કરે છે. પછી છે જિરાફ, દુનિયાનું સૌથી ઊંચું પ્રાણી. તેની લાંબી ગરદન અને ટાંગો એને ઊંચા વૃક્ષોના પાંદડા આરામથી ખાવાની સુવિધા આપે છે. હવે આપણે જઈએ ઓસ્ટ્રેલિયામાં, જ્યાં વસે છે કાંગારૂ. કાંગારૂના મજબૂત પગ અને લાંબી પૂંછડી એને ઝડપથી ઉહળવા માટે મદદ કરે છે. તે પોતાના બાળકોને પોતાનો થેલામાં સલામત રાખે છે. ત્યારબાદ છે કેમલ એટલે કે ઊંટ, જે રણમાં લાંબા સમય સુધી પાણી વગર જીવી શકે છે. તે રણનું શિપ તરીકે ઓળખાય છે. હવે વાત કરીએ રહસ્યમય અને શાંત શિકારી પાંથરની. પાંથર કે જંગલના અજગર પોતાની સંતાડવાની કળા અને ચપળતાથી જાણીતો છે. હવે જોઈએ રંગીન પંખી મેકાઉ અને ટુકાન, જેના ચટાકેદાર રંગ અને મીઠા અવાજો જંગલને જીવંત બનાવી દે છે. તેઓ જંગલના સૌથી સુંદર પંખીઓમાંની એક છે. પછી છે નાનકડું પણ વિશિષ્ટ કાકડું, જે દરિયાની કિનારે રહે છે અને તેના શેલમાં પોતાનું ઘર બનાવે છે. પછી છે નિમ્ર અને સુંદર હરણું, જેની દોડ અને અવકાશમાં ઉહાળાઓ એ કુદરતી સૌંદર્ય છે. હરણા ટોળામાં રહે છે અને સાવધાન રહે છે શિકારીઓથી બચવા માટે. દરિયાના અભૂતપૂર્વ ખેલાડી છે ડોલ્ફિન, જે પોતાની બુદ્ધિમત્તા અને રમૂજી સ્વભાવ માટે જાણીતી છે. ડોલ્ફિન માનવી જેવા ભાવપ્રકાશ કરે છે અને સમુદ્રનું જીવન વધુ જીવંત બનાવે છે. છેલ્લે છે શક્તિશાળી અને ભયાનક મગરમચ્છ, જેની શાંત પાણીની સપાટી નીચે છુપાઈને શિકાર કરતી રીત પ્રકૃતિની ચતુરાઈનું ઉદાહરણ છે. દરેક પ્રાણી કંઈક શીખવાડે છે: સહકાર, જીવનનું મૂલ્ય અને કુદરત સાથે સંકલન. તો મિત્રો, આ વિડિયો જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખજો કે કયું પ્રાણી તમને સૌથી વધુ ગમ્યું. ફરી મળશું નવા કુદરતી વિડિયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.